આપો.
આળસ ના કરતા, મતદાન કરવા જાજો.
હા, મતદાન આપણું સો સો ટકા થવું જ જોઈએ.
હા,
આપણે મતદાન નહીં કરીએ તો કોણ કરશે?
બરાબર છે.
આપને એટલો અધિકાર છે.
બે મિનિટનો ટાઈમ કાઢી.
તો અમે અત્યારે ભેગા થયા છીએ. અમારા એવા ખાસ મિત્રો જુનાગઢથી પધાર્યા છે, અશોકભાઈ, કે જેઓ જુનાગઢની અંદર ચૂંટણીનો માહોલ ગરમાઈ રહ્યો છે, તો ત્યાંના થોડાક શું સમાચાર છે આ તે એના વિશે થોડીક ચર્ચા કરવાની છે.
હમ અશોકભાઈ. બરાબર. હમ
રાત્રે અમારા એવા બાલીભાઈ સરદારગઢથી છે, જેઓ બીજેપીના ઉમેદવાર છે,
હમ ઉમેદવાર નહીં, કાર્યકર્તા.
કાર્યકર.
કાર્યકર્તા છે. તો શું કહેશો બાલીભાઈ તમે?
અરે મોદી હો, ઓનલી ફોર મોદી.
મોદી.
મોદી મોદી.
તો તમારે અહીંયા કોંગ્રેસનું કંઈ છે જ નહીં?
નહીં, કોંગ્રેસનું કાંઈ છે નહીં.
કોંગ્રેસ મુક્ત ગુજરાત.
કોંગ્રેસ મુક્ત ગુજરાત છે સાહેબ.
હા, કોંગ્રેસ. હા, સરદારગઢ.
તો તમે આટલા બધા વિરોધી કોંગ્રેસના છો, તો કોંગ્રેસનું શું અહીંયા એવું છે કે તમે કોંગ્રેસની સરકાર લઈ આવવા નથી માગતા?
હમ અરે યાર,
કોંગ્રેસની પાછળની સરકાર મોટાભાઈ સિત્તેર વર્ષ આપણા પાણીમાં ગયા.
ઓહો,
હા, વિકાસના નામે મીંડું.
હમ
બરોબર છે,
અત્યારે હરણફાળ દોડ. અત્યારે આપણે પાસપોર્ટની વિઝાની વેલ્યુ વધી ગઈ છે મોટાભાઈ.
બરોબર
અત્યારે તમે ખાલી ઝંડો બતાવો વિદેશમાં તો બી જવા દો, હાલો ચડી જાઓ પ્લેનમાં.
બરોબર
એ એવી અત્યારે હરણફાળ ઇન્ડિયાએ કરી છે. અને તમારે ઇન્ડિયાને ઉચ્ચ સર્વોચ્ચ સ્થાને લઈ જવા માટે તમારો એક મત, કિંમતી પવિત્ર મત બીજેપીને આપી ભવ્ય વિજય બનાવો.
બરોબર. તમને લાગે છે સો સો ટકા અબકી બાર ચારસો પાર,
સો ટકા આપકી બાર મોદી સરકાર, આપકી બાર ચારસો પાર.
ચારસો ચાર.
ચારસો પાર થઈ જ જશે મોટા ભાઈ?
હા, સો ટકા, હંડ્રેડ એન્ડ વન પર્સન્ટેજ.
બરોબર છે. શું કેવું વાલીભાઈ તમારું?
અરે એમાં કંઈ ઘટે જ નહીં હો.
હમ ચારસો પાર થઈ જશે?
મો હો, ચારસો ચાર.
હમ તો મને કેટલો વીમો લાગે ભાઈ.
હા એ ભાઈ, વીમાની કથા કરીમાં તું અહીંથી છટક.
ના ના,
તો
દેશ વિરોધી.
દેશ વિરોધી તમારે શબ્દ નહીં બોલવાના મોટા ભાઈ.
એમ નહીં, આટલો બધો આ રાજકોટની અંદર, જુનાગઢની અંદર આ તે બધાએ અત્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે એમને માહોલ એનો ગરમાઈ રહ્યો છે, બરોબર.
બરાબર.
એક બાજુ અમારા રાહુલભાઈ જેવા કોંગ્રેસના
હમ પપ્પુભાઈ, પપ્પુ.
બાપુભાઈ,
હમ
પપ્પુભાઈ, અચ્છા બરોબર, તો તેઓ પણ હમણાં રેલીમાં નીકળ્યા હતા બહાર ગુજરાતની અંદર, બરોબર.
હમ બરાબર.
તો જોતાં એવું લાગતું હતું કે ઘણી સંખ્યામાં એના વોટરો એને સમર્થન આપે છે,
પપ્પુને જોવા તો આવે ને બધે.
એવું છે.
હમ
તો તમારા અહીંયા ભાજપની અંદર શું શું તમારા ગામડા લેવલમાં કામ કરાવવાના છે?
અરે દુનિયાના કામ થઈ ગયા,
હમ
કામનો ભરાવો થઈ ગયો એટલે જ આપનો કીર્તિ અને પવિત્ર મત બીજેપીને આપીને
કંઈ બાકી નહીં. હા
બરોબર છે.
જંગી બહુમતીથી વિજય બનાવો.
તો તમારા ગામની અંદર બહારથી કોઈ એવા આગેવાનો કે કોઈ એમએલએ છે, કોઈ મંત્રી છે, તો તમારા ગામની મુલાકાત લેવા માટે આવ્યા છે ક્યારે?
હા, બધા આવી ગયા.
હમ તો એની સભામાં તમે હાજર હતા?
હા, આખું ગામ.
બરોબર. હમ બરાબર
મોટાભાઈ, ગ્રામ પંચાયત બીજેપી, તાલુકા પંચાયત બીજેપી,
હમ હમ
બરાબર.
જિલ્લા પંચાયત બીજેપી, ગુજરાત સરકાર બીજેપી, મુખ્યમંત્રી બીજેપી.
હમ. તો ચારેય બાજુ તમારા કેસરીયો જ લહેરાવો છે એમ?
વડાપ્રધાન. હમ
કેસરીઓ સિવાય ઉદ્ધાર નથી મોટાભાઈ.
બરોબર. એક જોતા તો સારું જ છે કે મોદી સાહેબ આપણે કામ જે લેવલના કરે છે આ તે બરોબર, ખેડૂત મિત્રો માટે આ તે બધી વસ્તુ સુવિધાઓ અત્યારે ઓનલાઈન એવી થઈ ગઈ છે કે તમે મોબાઈલની અંદર કંઈ પણ બેઠા બેઠા અહીંયાથી તમે કરી શકો છો આ તે.
દુનિયા કર લો મુઠ્ઠીમાં.
હમ
ચાલો મોટાભાઈ, કોઈ પણ મફતની અપેક્ષા રાખ્યા વગર આપનો પવિત્ર અને કિંમતી મત બીજેપીને આપી જંગી બહુમતીથી વિજય બનાવો.
બરોબર છે.
બોલો.
તમારે જુનાગઢની અંદર શું ચૂંટણીનો માહોલ શું છે?
ચૂંટણીનો જોર થોર માહોલ ચાલે છે અને બીજેપીની જંગી બહુમતીથી લીડથી જીતાડવાનો માહોલ ચાલે છે મોટાભાઈ.
બરોબર. તમારા સરદારગઢના ખેડૂત ભાઈઓને કાંઈ એવી સહાય કે આ તે ઉનાળા પાક?
સહાયને તડકે મૂકી દો, સહાયની સહાય નથી જોતી, બીજેપી જોઈ છે.
હા, મોદી મોદી.
બરોબર.
મોદી સહાય નથી જોતી.
મોદી જોઈએ છે, તમારે સહાય નથી જોઈતી. ઊભા પાકમાં ભલે પાણી ફરી જાય પણ મોદી જોઈએ છે.
આ એ આ પાક ભલે ચાલ હેઠા ખરી જાય પણ સહાય નથી જોતી
હમ
હમ રોડ
મોટાભાઈ.
મોદી જોઈએ.
માથે ભલે આવી જાય પણ
આ રોડ માથે ભલે આવી જાય પણ મોદી જોઈએ.
હા,
મોદી એવું શું કરે તમે મોદી મોદી કરો?
મોદી મોદી હે તો મુમકિન હે મોટાભાઈ.
દેશ બચાવવો હોય તો મોદીની જરૂર છે.
આવો તમે કંઈક વાડીએ તો આવો, આ તલની પથારી ભરી ગઈ, તમને ખબર છે?
આ તલની પથારી ભલે આપેલું સારું થઈ જશે મોટાભાઈ.
શું એમને એમ સારું શું થાય?
મોદી આવશે તો તલ કરી દેશે.
હમણાં એક દી અમે પાણી વાળતા હતા, હું ધોમ ઉનાળાના પાણી વાળતા હતા અને હેલિકોપ્ટર લઈને ઉપરથી મોદી સાહેબ નીકળ્યા.
મોદી આવી
હમ
મેં કીધું હું કે જરાક જુઓ અહીંયા તમે શું પરિસ્થિતિ છે.
એને જોયું, નજર કરી, મને મેસેજ આવ્યો હતો, બાળકો પાણી વાળતા હતા, મેં જોયું તડકાના.
હમ બરાબર.
સખત પરિશ્રમ વિના કોઈ બીજો વિકલ્પ નથી મોટાભાઈ.
પરિશ્રમ તો મોટા ભાઈ આ જિંદગી આખી કરતા રહે છે, પણ નથી આમાં પાટલું ગાંઠે નથી ઉતરી જાય છે, એનું શું કરશું?
થઈ જાય, એ ક્લિપ ચોટાડી દે.
ટ્રીપ કરાવજો.
હવે આપણી વાણીને વિરામ આપો મોટાભાઈ.
હમ. તો બધા દેશવાસીઓને આપણે જરાક સૂચના આપી દઈએ કે સાત તારીખે બધા મત નાખવા જાજો
તો તમે હમ હમ
હા, પહેલા પહેલા મતદાન પછી જલપાન.
ને બીજે કમળના નિશાન ઉપર સિક્કો મારી દેજો, ઘરવાળીને પૂછીને જાજો હે તે,
હમ
હા
બરાબર.
બરાબર ને?
હા,
તો તમને બારડીભાઈ એવું નથી લાગતું કે સરદારગઢની ગ્રામ પંચાયતની ચૂંટણી આવતી હોય તો તમારે બીજેપીના ઉમેદવાર તરીકે ફોર્મ ભરવું જોઈએ?
હમ અરે મને કોઈ મત જ નથી.
ના ના, ધીરે ધીરે ટાટીયો લાંબો કર્યો છે, આવતા સમયમાં પગ કરી જવાનો છે.
હમ
મારી કોઈ વેલ્યુ જ નથી.
બરોબર, એવું.
મારા પાડોના મત નથી મળે એમ તો ગામ કોણ.
હમ એવું હોય.
હા, તો હવે આપણે સભા પૂરી કરીએ.
હા,
કાંઈ વાંધો નહીં, આપણે પાછા કાલે મળશું, બરોબર, આ જ ટાઈમ ઉપર.
હા, બરાબર.
કે
આજના રોડ શોને અહીંયા મોકૂફ રાખવામાં આવે છે.
હમ
તો બધા ભાઈઓના રામ રામ.
એ રામ રામ રામ.
બોલો બોલો. એ.